ચણાનો ઓર્ડર આવી ગયો હતો. એક કોમેન્ટો હતી બે ત્રણ જેવી કે ચણા ભાગે છે, તુવેરું ભાગે દાણો, અને અમુક દાણો હવામાં ઉડાડે છે, ચણા ઉડાડે છે અને તુવેરું ઉડાડે છે. તો એના વિશે તો હેલો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હવે આ તુવેરને આંટો મારો આવી ગયા છે. ગુરુવારે વાઢી હતી યારી ગયા અઠવાડિયે, અને આજે બુધવાર થયો છે, 6 દિવસ થઈ ગયા છે, બરાબર. એટલે હવે જોઈએ કેવું રહે, ભૂંડ વખા પાડે છે કે નહીં, આંટો માટો મારતા આવીએ, કેવો ઘા છે એ પ્રમાણે. હવે આમ તો અઠવાડિયું તો થઈ ગયા આવ્યું, કાલ અઠવાડિયું થઈ જાય આર્યા ભાગને. ઓલો ભાગ ઉલબાલો જે હતો એ રવિવારે વાઢ્યો હતો આપણે. બે દાડા આગા પાછા કરીને બધું ભેગું જ રાખવું છે. તો હવે જોઈએ કેવું રહે છે, બરાબર. એટલે આંટો મારી લઈએ. તુવેરમાં ઉતારા તો આમ તો સારા આવે છે, જેવી થાય એટલે, બરાબર. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, Becharsinh Rajput Vlog, બરાબર, અને સપોર્ટ કરતા રહેજો. તો હવે આંટો મારીને નીકળીએ ઘર બાજુ, બરાબર. આ રીતના હે કંઈક તુવેરું વાઢેલી. ભૂંડ આવતા હોય એવું લાગતું તો નહીં, પગ હે ગમે તેના હોય આ પણ એટલો બધો બગાડ નહીં થઈ ગયો. પછી થઈ જોઈએ ખેરવી નાખ્યું કઈ. આંટો મારી લઈએ, છેડે છેડે આંટો મારી લઈએ એટલે ખબર પડી જાય. હવે એક ઓર્ડર આવવાનો હતો 10 વીઘાનો, પછી ભાઈનો કે ફોન આવ્યો નહીં, એ કે ફોન કરશું તમને, કો સારું તાર. તો જોવા શેઢે આ રીતના હે, એટલો બધો ગા તો નહીં, ભૂંડ આવતા હોય એવું લાગતું નહીં. ઓલા ભાગમાં આંટો મારીએ, એ તો હજુ રવિવાર જ વાઢી છે, એટલે આજ બુધવાર થયો, રવિવાર હવે હાંજે વાઢી, એટલે રવિવાર તો ગણાય નહીં, સોમવાર, મંગળવાર, બુધવાર, હજુ 3 દાડા થયા છે ને. અને આને કાલ અઠવાડિયું થઈ રહેશે. જોઈએ હવે કેવું રહે એ પ્રમાણે એક બે દાડા આગા પાછા કરીને બધું હારે જ રાખીએ.
બરાબર. ઓલ બાજુ જઈએ, ઓલા ભાગમાં હવે જેવું છે. આ ભાગમાં કંઈક આ રીતના હે. હા, જડમૂળમાં વાઢી નાખી છે ને, જેવી તુવેરું હતી ને જેવડી કરી નાખી. હલરમાં ડખા થઈ જવાના હે. એક કલાક વધારે ગરદી જવાનો હે. ઘરનું હલર છે એટલે વાંધો નહીં આમ તો, પણ આ દાંઠા જુઓ તમે. આવું કામ કરે છે. ઉતાવળમાં વહેલા હાર વાટવું હોય ને, જો આ ઠોંઠો રાખીએ, જો તમે ખાલી અહીંથી આ એક ટસકો કરે ને આ, એટલે આખો છોડવો બારે. શું કરશું? આમ જુઓ આ. હવે આ હલરમાં કેવું થવાનું અમારે? એક જ ટસકો કરેલો હે આગળ, આ આખો છોડવો લઈ લીધો. એકમાં નહીં પાહું, બધામાં જુઓ. આના ઠોંઠા કરી નાખ્યા જુઓ. આવું કામકાજ છે. આમને કીધું તું કે થોડો વધુ દાળિયા કરજો, 26 જણા લાવજો. એ વળી આયા 12 જણા. હા, 12 જણા, અલા જાણ 22 જણા. પછી એ ટાઈમે તો ગરમી એ બહુ હતી, દાળિયા કંટાળ્યા, હા નહીં વટાય. અને આમ જો આ છોડવા રાખ્યા એ કંટાળો. પછી 300 રૂપિયા કરવા પડ્યા અને હા ના કરીને વટાઈ નાખ્યું. પણ ઠોંઠા જેવા કરી નાખ્યા, શેડર કર્યું હોય એવા. જોઈએ હવે ઢગલામાં જેવો ભાવ આવે. બરાબર. આમ જોવા વાઢવી હે ને, બાકી હાજર હતા ઉતાવળમાં ને ઉતાવળમાં. આવું કામકાજ છે હવે. હવે આને હજુ આજ બુધવાર થયો ને, ગુરુ શુક્ર શનિ રવિ, બરાબર? ગુરુ શુક્ર શનિ રવિ, 4 દાડા રહેશે, બરાબર? 4 દાડા પછી આયોજન કરશું સોમવારે. બધું હારે જ રાખશું, બરાબર? મેરા તો રવિવારે ઉલબાદલા ભાગની ભેગી કરી નાખીએ અને સોમવારે અહીંયા રાખશું. કારણ કે સોમવારે કરી નાખીએ બધી ભેગી, હલર લઈને આવશું અને 4-5 જણા લઈને આવશું, બરાબર? એટલે આપણા ભાગની ઉલબદલી કાઢી નાખશું અને એને વર્તન ઘરે લેતા જાય હું. બાકી જે બચશે એ બીજા દી ટ્રેક્ટર લઈને આવશું લુદીના ભાઈનું, અને હારે હરલ બધું ભેગું, બરાબર? જોઈએ હવે એવું લાગે તો બે ઢગલા તો કરવા પડશે. એક ઓલે કરવો પડશે અને એક અહીંયાથી જ કરવો પડશે, કાં તો આટલે કરવો પડશે. અહીં કરીએ ને તો આ રહ્યું આખું આટલું, અને કોલબાદ કરશું એટલે એ રહ્યું એટલું બધું થઈ જાય. તુવેરું તો સારી છે આમ તો, અંદાજો મને તો હે ત્યાં ધીર 200-250 તો પોકવી પડે. પછી ભગવાન ભગવાન. હવથી પહાન વાયતી અને 72નો ગારો હતો આર્યો, નાનો ગારો, બરાબર. એટલે હવે જોઈએ કેવું રહે. આંટો મારી નીકળીએ. તો લીલા છોડવા હતા અને બધું હારે વઢાઈ નાખ્યું. લીલવા લીલવા કામ પતે, બરાબર. આ રીતના તો કંઈક જો બધામાં આવું જ કરી તમને. જો એક છોડવો વાઢે એની અંદર કેટલું બધું છે અને આવી રીતના વઢાય. હા, રેડો તાર હવે આંટો તો મારી લીધો હે. હજુ ઓલ બાજુ આંટો મારતા આવીએ. આટલામાં થોડું લીલું બહુ હશે તો કદાચ ઉતરી તુવેરું. લીલું લીલું જ્યાં ટાલું દેખાય ને એ થોડું માપે માપ. બાકી આ બાજુ મસ્ત હતી તુવેરું. આ બાજુ આ બધા ખૂણે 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 મસ્ત હતી. આરે ભાગ 11 વીઘા હે, એમાંથી તમારે 2 વીઘા તો આપણે કાઢી દેવો પડે. એટલે ટાલો પડી ગયો હે. ઓલ બાજુ આખો એક વીઘો બાકી છે એમ, બરાબર. એટલે 2 વીઘા તો કાઢી જ દેવાની. એટલે 9 વીઘાની કહેવાય તુવેરવાળી, બરાબર. 9 વીઘામાં કેટલી ઉતરે છે એના ઉપર આધાર, જે આવે ભગવાન ભગવાન, બરાબર. તો ચણાનો ઓર્ડર આવી ગયો તો એક, હવે 2 વીઘાના કાઢવાના છે, તો અહીંયા જઈને મળીએ તમને. અને બીજું કોમેન્ટો હતી 2-3 જેવી કે ચણા ભાગે છે અને તુવેરું ભાગે દાણો, બરાબર. તો એના માટે શું કરવું? અને અમુક દાણો હવામાં ઉડાડે છે, ચણા ઉડાડે છે અને તુવેરું ઉડાડે છે. તો એના વિશે તમને ખાલી 2 મિનિટ જણાવી દઈએ તમને, બરાબર. વ્લોગમાં બન્યા રહેજો, આગળ સમજાવી દઈએ. હાલો, આ ચણો 9.6નો છે, એટલે અમુક આપણે ડાંખરું આવે છે, પણ એમને કીધેલું છે કે 9 નંબરનો મોકલાવો, એટલે એ 9 નંબરનો મોકલાવશે. એટલે તમારે 9 નંબર 9.5 નંબરમાં કમ્પ્લીટ રિઝલ્ટ રહેશે ચણામાં. થોડો રેસ રાખવો પડશે એટલે ડાંખરું નહીં આવે, બરાબર. હવે વાત હતી દાણો ભાગવાની, તો જે અંદરના પડદા આવે આર્યા ત્રણે ત્રણ બંધ હોય તમારે, તો શરૂઆતમાં એકાદ ખુલી દેવાનો. કોઈ બી ચણા હોય કે તુવેરું હોય તોય ભાગતા હોય તો બીજો ખુલી દેવાનો, તોય ભાગતા હોય તો ત્રીજો ખુલી દેવાનો, બરાબર. એમ ત્રણે ત્રણ ખુલી દેવાના. અને તમારે આ ચાયણો ભરી રહેતો, જો આપણે કાલ રાતે તુવેરું કાઢી હતી, હાવ ખાલી ચાયણો હોય, જોઈ શકો તમે. કૂતરો બેસી ગયો. જો આવું કસ્તો તો થોડું ઘણું હોય, બાકી ચાયણો હાવ ખાલી છે. બે બાજુ તમને દેખાડી દઉં. આ ચાયણો તમારો ઉપરનો ભરાતો હોય તો તમે 11નો નંબર લગાવી દેવાનો. 11 નંબરનો ભરાતો હોય તમારે આ બાદ તમને દેખાડું, જુઓ, ચાણો હાવ ખાલી હશે, જોઈ શકો. અત્યારે ચણાઓ કાઢવા જવાનું હોય તો એ તમારી ચાણો ભરાતો હોય તો આનાથી તમે નીચો કરી શકો છો. આ જે આ રહી, આનાથી નીચે જે ચારે બાજુ હોય લેવલ પ્રમાણે તમારે ચાયણો નીચો કરી દેવાનો. જો આ રહી આ બોટ ને 4000, ચાયણો નીચો કરશો એટલે શું થશે? ઓછો તમારે દાણો ઉપાડશે અને ભાગશે ઓછો. ભાગવામાં બીજું એક તો આ પડદાનું આવે અને બીજું આ કટરનું આવે. જ્યાંથી કટર તમે થોડી નીચી કરી દેવાની આપણે, એ બી સાઈઝ તમારે દોઢની કે 1.75ની રાખી દેવાની તમારે કટરને બેની વચમાં, એટલે તમારે દાણો નહીં ભાગે. બરાબર? કાલ આપણે રાતે કાઢીને આવ્યા હતા. હવે અત્યારે ચણા કાઢવા જવાનું હોય. સારું લીક થાય હારવી ડીઝલ આમાં, આનું ઓલું આવી લગાવવું પડશે હવે, કંટાળો. આપણે વળી કાઢી નાખ્યું, લગાવેલું જ હતું. લીક થવા માંડ્યું ડીઝલ આમાં, જો જેટલું બધું જાય. કંઈક કરીએ આમ મેળો. લગાવેલું હતું, પણ આમાં શું છે, અમારે અહીં બાજુમાં નજીકમાં પેટ્રોલ પંપ છે ને, એ ભેળસેળ કરીને હાલે છે. તારું આપણે ડબડું આની અંદર જે લગાવેલું હતું એ ખુલ્યું જ નહીં, એમનેમ જ રાખ્યું. તે નકરું પાણી અંદર, બરાબર? ત્યાં પંપમાં પાણી જીવતું ના રહે, તે હેરાન થઈ ગયા. માંડ ચાલુ થાય હેડે પાછું બંધ થઈ જાય, એટલે એ કાઢ નાખ્યું હતું ડબડું. હવે પાછું લગાવવું પડશે. તુવેરમાં લગાવી દેવાય, સેફટી રહે આના માટે. અને હવે નીકળીએ ચણા માટે, બરાબર? વ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બન્યા રહેજો. બરાબર, નીકળીએ, ચલો. લીલા લીલા વાટ નાખ્યા છો.
હે? તુવેર ભાજી છે તો આવે ખરી ને? આવે. થોડી વાર આવશે, બહુ નહીં આવે. કઈ નહીં. મારે ઊંચું કરી નાખ્યું છે. એકે દાણો ના ભાગે. 540 ઈમાં હેડે હે ત્રીજા નંબરમાં. રેસ 12નો, 12નો રેસ. ટ્રેક્ટરને ખબર ના પડે.